સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા, ચોટીલા અને મુળી તાલુકાના સરપંચોની સવારે બ્રહ્મપુરી ગામે એક બેઠક યોજાઈ હતી. સૌની યોજના થકી લોકોને પીવાના પાણી તેમજ અન્ય તળાવ ભરવાની માંગ સાથે 20થી વધારે ગામોના સરપંચો તેમજ ખેડૂતોની એક બેઠક યોજવામાં આવી હતી. લોકોને પીવાના પાણીની સમસ્યાથી પીડાતા લોકોનો પ્રશ્ન હલ કરવા સરપંચે બેઠક યોજી હતી, જેમાં આગામી સમયમાં ધારાસભ્ય અને સાંસદોને રજૂઆત કરવામાં આવશે. ખેડૂતોનું કહેવું છે કે અમારા વિસ્તારમાં આ વર્ષે ચોમાસું નબળું હોવાથી બોરના પાણી ઊંડા તેમજ ખારા પાણી નીકળી રહ્યા છે અને અમારા પાકો સૂકી રહ્યા છે, તેમજ પીવાના પાણીની સમસ્યા વારંવાર સર્જાય છે. આવા અનેક પ્રશ્નોને ધ્યાનમાં લઈને ધારાસભ્યને રજૂઆત કરવામાં આવશે. આ કાર્યક્રમમાં સાપર ગામના સરપંચ, ધારા ડુંગરીના સરપંચ તેમજ ત્રણ તાલુકાના ખેડૂતો તેમજ બ્રહ્મપુરી ગામના લોકો પણ ઉપસ્થિત રહ્યા હતા.
અમે અહીંયા મૂડી, લીંબડી, ચોટીલા ત્રણેય ધારાસભ્યની સીટના 25થી 30 ગામના સરપંચો સિંચાઈના પાણી માટે બધા ભેગા થયા છીએ. તો સરકારને વિનંતી કરીએ છીએ કે કોઈ પણ યોજના, સૌની યોજના હોય કે કોઈ પણ મારફતે અમને સિંચાઈનું પાણી પૂરું પડે એવી કંઈક વ્યવસ્થા કરી આપો.
અમારે દરેક આ 25થી 30 સરપંચ ભેગા મળી અને ત્રણેય તાલુકાની અને બે વિધાનસભાના સરપંચો ભેગા થયા છે અને ખેતી માટે સિંચાઈનું પાણી સરકાર અમને વહેલી તકે આપે અને દરેક રાજ્યમાં મોટાભાગે એરિયા આવરી લીધેલો છે, જે અમારો બાકીનો વિસ્તાર રહી ગયો છે એના માટે અમારી રજૂઆત છે.
સાયલા તાલુકાના વણકી ગામે અમે બધા ખેડૂતને સરપંચો ભેગા થઈને પાણીના સિંચાઈ માટેની યોજના માટે અમે લાભ લેવા આપને રજૂઆત કરવામાં આવી છે.
અમારે કોઈ પાણીનું અત્યાર સુધી કંઈ નિર્ણય થયું નથી હજી, તો વહેલી તકે સૌની યોજનામાં સમાવેશ કરો ને સિંચાઈના પાણીનું ખેડૂતને અમારું હૂકું તળશે, કોઈ ડારનો કીએ પણ લાભ અમારે છે નહીં, તો વહેલી તકે પાણીનો સમાવેશ કરો તો ખેડૂત સુખીથી રળી ખાય.
20થી 25 ગામના સરપંચો તથા ગામના આગેવાન અને ફરતા ગામના માણસો ભેગા થયેલ અને આજની તારીખમાં અમારે નર્મદાનું પાણી પીવા અને ખેડૂત માટે ઉપયોગ થાય એવી રીતે સરકારને વિનંતી કરવી છે કે અમને પાણી અહીંયા આપે. અમારો આ પછાત વિસ્તાર છે, અહીં પણ ગમે ત્યાં બોર કરવી તો ખારું પાણી પીવા લાયક પાણી નથી, એટલે અમારે પાણીની બહુ મુશ્કેલ છે અને ખેડૂત એવા હેરાન થાય છે, કોઈ નીપજ પણ આવતી નથી. એટલે સરકારને એક વિનંતી કરવી છે કે કોઈ બી યોજના તમે લાવો અને અમારે અહીંના ચોટીલા, સાયલા અને મૂળી આ ત્રણ ગામડાની અંદર ભોગાવો નદી આવેલી છે, એ નદી અથવા તળાવ ગમે ત્યાંથી અમારે પાણીનો વિકાસ કરીને અમને પાણી આપો.